નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, સંયુક્ત આરબ અમીરાતની રાજધાની અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિર મોટાભાગે તૈયાર છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૌદ ફેબ્રુઆરીએ મંદિરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. ઉદ્ઘાટન પહેલા મંદિરની તસવીરો સામે આવી છે. યુએઈના પહેલા હિન્દુ મંદિર ખાસ વાત એ છે કે તેના રાજસ્થાનના કારીગરો કલાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેર ફેબ્રુઆરીએ અબુધાબીના શેખ ઝાયદ સ્ટેડિયમ આહવાન મોદી ભારતીય સમુદાય સમિતિને સંબોધિત કરવાના છે. બીજા દિવસે તેઓ બીએપીએસ મંદિરના એક કાર્યક્રમમાં હાજરી આપશે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાતની મુલાકાતે આવશે અને વેલીનાથ ધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા વાળીનાથ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. આ સમારોહમાં વડાપ્રધાનની સાથે કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપે તેવી શક્યતા છે. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો ગુજરાતમાં ધીમે ધીમે શિયાળો વિદાય લઈ રહ્યો છે. દિવસે દિવસે તાપમાનમાં વધારો નોંધાતો જઈ રહ્યો છે. બીજી બાજુ હવામાન વિભાગે ગુજરાતમાં ઠંડી અને ગરમીની મિશ્ર ઋતુ વચ્ચે કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આ માવઠું થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક તરફ છેલ્લા કેટલાક દિવસોથી ઉત્તર ભારત અનેક વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, કુલ્લુ મનાલી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિતના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. બીજી તરફ ગુજરાતમાં શિયાળો ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે. છેલ્લા થોડાક દિવસમાં ગુજરાતના તાપમાનમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં વહેલી સવારે થોડી ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે ગુજરાતના કમોસમી વરસાદની થવાની આગાહી પણ વ્યક્ત કરી છે. બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો પેટીએમ બેંક પર પ્રતિબંધના સમાચાર પછી પેટીએમના શેર સતત ઘટી રહ્યા છે. સોમવારે સવારે બજાર ખુલ્યા પછી પેટીએમ શેર લોઅર સર્કિટમાં અથડાયા અને રૂપિયા ચારસો આડત્રીસ પોઈન્ટ પચાસ પર બંધ થયા. માહિતી અનુસાર ત્રણ દિવસ પહેલા પેટીએમના શેરની કિંમત સાતસો ચોસઠ રૂપિયા હતી, જે હવે લગભગ પચાસ અઠવાડિયામાં સૌથી નીચી કિંમતે આવી ગયા છે.
બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો સતત પાંચમા દિવસે રાજકોટ પીજીવીસીએલ કચેરી બહાર ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી ભરતી ના કરાતા મોટી સંખ્યામાં ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાજકોટ શહેરમાં કોંગ્રેસના અગ્રણીઓ પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. કેટલાક ઉમેદવારો અયોધ્યા રામલલાના પોસ્ટર લઈને વિરોધ પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા હતા. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો તાજેતરમાં રજૂ થયેલા બજેટમાં આંગણવાડી કર્મીઓના પડતર પ્રશ્નોની માગણીઓ અંગે કોઈ નિર્ણય ન લેવાયાના આક્ષેપ સાથે આંગણવાડી સંગઠન દ્વારા બજેટને વખોડવામાં આવ્યું હતું અને વિરોધ પ્રદર્શન કરી બજેટની હોળી કરવાના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. કેશોદમાં માંગરોળ રોડ પર આંગણવાડી બહેનોએ વિવિધ પડતર માંગણીઓના ઉકેલ લાવવાની માંગ સાથે કાળા કપડાં પહેરીને બેનર અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. બીજા સમાચારની વાત કરી લે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે ગોવાની મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન તેઓ ઓએનજીસી સર્વાઈવલ સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. ઇન્ડિયા એનર્જી વીક બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. દિવસ પછી તે ડેવલપ ઇન્ડિયા અને ડેવલપ ગોવા બે હજાર સુડતાલીસ કાર્યક્રમમાં ભાગ લેશે એમ વડાપ્રધાન કાર્યાલય તરફથી સોમવારે એક રિલીઝમાં જણાવવામાં આવ્યું હતું. વડાપ્રધાન ગોવામાં એક જાહેર કાર્યક્રમમાં તેરસો ત્રીસ કરોડનું વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. વડાપ્રધાન વૈશ્વિક તેલ અને gas સીઈઓ અને નિષ્ણાતો સાથે બેઠક પણ કરશે. આગળ બીજા મહત્વ એવા સમાચારની વાત કરીએ તો ગગનયાન મિશન પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ગગનયાન મિશન હેઠળ ઇસરો આ વર્ષે ભારતની પ્રથમ મહિલા રોબોટ અવકાશયાત્રી વ્યોમમિત્રને અવકાશમાં મોકલવાનું આયોજન કરી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે આ જાણકારી આપી હતી. બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો ભારતીય ટીમે વિશાખાપટ્ટનમ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને એકસો છ રનથી હરાવ્યું છે. આ મેચ જીતીને ટીમ ઇન્ડિયાએ સિરીઝ એક એકની બરાબરી કરી લીધી છે. આ મેચ જીતવા માટે ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને ત્રણસો નવ્વાણું રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં મેચમાં ચોથા દિવસે ઇંગ્લેન્ડની ટીમ બસો બાણું રનમાં સમેટાઈ ગઈ હતી અને ટીમ ઇન્ડિયાએ મેચ જીતી લીધી હતી. આ મેચમાં જીત સાથે ભારતીય ટીમને હવે world champion test world champion ફાઇનલના પોઈન્ટ ટેબલમાં મોટો ફાયદો થયો છે.
ફટાફટ બીજા સમાચારની આગળ વાત કરી લઈએ તો વહેલી સવારથી જ મોડે સુધી ધુમ્મસની સાથે ઝાકળ પણ જોવા મળી હતી. આવું વાતાવરણ સર્જાતા ખેડૂતોમાં પોતાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ઉત્તર ભારતના હિમાલય અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થઈ છે, ત્યારે ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં ગુજરાતમાં પણ બે દિવસ બાદ ઠંડીનો ચમકારો બતાવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતોની આગાહીમાં તેમને રાજ્યમાં ઠંડી સાથે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન આજે સવારથી જ રાજકોટના ગોંડલ અને જેતપુરમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે. આવા વાતાવરણના કારણે ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. રાજકોટના ગોંડલ પંથકમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે, જેના કારણે વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં મુશ્કેલીઓ પડી રહી છે. આગળ બીજા ફટાફટ સમાચારની વાત કરી લઈએ તો લસણના ભાવ ચારસો પચાસથી પાંચસો રૂપિયા કિલો પહોંચતા હવે શહેરમાં લસણના કોથળાની ચોરીઓ થવા લાગી છે. હવે માર્કેટમાં લસણના ભાવ લાલઘૂમ થઈ રહ્યા છે, ત્યારે તેના કોથળાની ચોરીના કિસ્સા સામે આવી રહ્યા છે. અમદાવાદના વિશાલા સર્કલ પાસે આવેલી એપીએમસીમાંથી લસણના કોથળાની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં દસથી વધુ કોથળાની ચોરી થઈ છે. આ મામલે વેપારીએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવતું હોય છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર ત્રણસો ત્રણ રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને એક હજાર ચારસો એકાવન રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર એકસો મણ કપાસની આવક થઈ હતી. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે. ખેડૂતો જ્યારે પોતાના ખેતરમાં કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે સારા આર્થિક ઉત્પાદનની આશાએ તે પાકનું વાવેતર કરતા હોય છે. રાજકોટની આસપાસના ખેડૂતો પણ પોતાને ડુંગળીના ખૂબ જ સારા ભાવ મળશે એવી આશા સાથે વાવેતર કર્યું હતું. ડુંગળીનો પાક થઈ તૈયાર થઈ ગયા બાદ તેઓ આ ડુંગળીનો પાક લઈને રાજકોટના જૂના યાર્ડ ખાતે પહોંચ્યા હતા. જો કે અહીંયા ખેડૂતોને કિંમતના ચોકલેટ કરતાં પણ સસ્તી મળી ત્યારે ખેડૂતોની સમગ્ર આશા નિરાશામાં પલટાઈ ગઈ હતી.
બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી દસમી તારીખે વડોદરા ખાતે આદિવાસી સંમેલનને સંબોધન કરશે, તો બારમીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિ ઉજવણીમાં ભાગ લેશે. આમ માત્ર ત્રણ જ દિવસમાં ટૂંકા ગાળામાં વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ બંને ગુજરાતમાં પધારશે. અત્રે નોંધવું જરૂરી છે કે ટંકારા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિ ઉજવણીનો પ્રારંભ તારીખ દસમી એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શરૂ થશે. બીજા સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં આવેલું શ્રીનગર વિશ્વવિખ્યાત પર્યટન સ્થળ છે. અહીં સોમવારે વહેલી સવારે બરફની સફેદ ચાદરમાં ઢંકાયેલું શહેર પૃથ્વી પર સ્વર્ગ માનવા લાગી રહ્યું છે. આ વિસ્તારમાં ભારે હિમવર્ષા બાદ બરફથી ઢંકાયેલા શેરીઓમાં ફરતા પ્રવાસીઓ લાલ ચોકમાં નજરે પડ્યા હતા, જેના ડ્રોન દ્વારા લેવાયેલા દ્રશ્યોને શહેરની સુંદરતા દેખાતી હતી. લાંબા સમયમાં આ પ્રદેશ સૂકા રહ્યા બાદ બરફે પણ આધાર રાખતા લોકોને ખુશીની લહેર છવાઈ છે, આશા બંધાઈ છે. શ્રીનગરમાં હિમવર્ષાથી રહેવાસીઓને રાહત મળી છે. બરફ માત્ર જોવા માટેનું એક સુંદર દ્રશ્ય નથી, પણ પાણીનો નિયામક સ્ત્રોત છે. આ દરમિયાન રાજદોરના વિસ્તારોમાં હિમવર્ષા થતાં પ્રવાસીઓ સ્નોબોલની લડાઈને આનંદ માણતા જોવા મળી રહ્યા છે.